નમસ્કાર દર્શક મિત્રો, MD Gujarati news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકામાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના કાર્યકર, ધર્મ જાગરણના કાર્યકર, કિસાન સંઘના કાર્યકર આ બધાની ઉપસ્થિતિમાં રામનવમીની ઉજવણી કરવામાં આવી હતી. વધુ વિગત જોઈએ તો પોશીના તાલુકાના લહેરીપુરાથી દેશી ઢોલ તેમજ ડીજેના તાલ સાથે હાથમાં ધજા, જાણે કે ચારે બાજુ કેસરીયો લહેરાયો હોય તેમ જય શ્રી રામના નારા લગાવી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. પ્રાથમિક શાળાથી લઈ અને પ્રકાશ કોલોની થઈ અને સરદાર ચોકમાં રામજી મંદિર આવેલું છે. રામજી મંદિરમાં ભગવાન શ્રી રામની આરતી અને પૂજા અર્ચના કરી હોળી ચોક, સતી ચોક, પરમાર શેરી થઈ અને શોભાયાત્રા પરત ફરી હતી. ત્યારબાદ સ્વામિનારાયણ મંદિરમાં આદિવાસી સમાજની સંસ્કૃતિ મુજબ રામ, લક્ષ્મણ, સીતા, હનુમાન, સુગ્રી, જાંબુવન, શબરી, મહાદેવ, રામાપીર જેવા અલગ અલગ પાત્રો ભજવવામાં આવ્યા હતા. સાથે સાથે ભજન, સત્સંગ અને નૃત્યનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. બહારથી આવેલા મુખ્ય મહેમાનો માટે અને ગામના લોકો માટે ચા નાસ્તાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રોગ્રામ થયા પછી બુંદીના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. પોશીના ગામમાં શાંતિ જળવાઈ રહે તેના માટે પોશીના પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રીનો સારો સાથ અને સહકાર મળ્યો હતો. આ બધા કાર્યક્રમો વિશ્વ હિન્દુ પરિષદના વરદ હસ્તે કરવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ગામના લોકો હાજર રહ્યા હતા અને ગામ લોકોમાં ખુશીનો માહોલ છવાયો હતો.